હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
તારી ના પાડી હતી કે હું ક્ષેત્રમાં કકોડો વેણવા નહીં જવાનો આજ તો હરુપાનો કકોડો વેણવા મેલ્યો શી કકોડો દાઢે સડી ગયો છે કે શું? ના તારી મતલબ આ કાકડી ઉભી લે, કાકડી વેણી તું શાક કરવા કોમ આવશે. લે આ તો કાકડી નહીં હોય તો નક્કી કકોડો વેણવા જવું પડશે. કોક દાડા આબુ તો પડશે તો પાતા જ નહીં ને રખોજી. એટલે કકોડો વેણી હવે વળત નીકળું તાર ગોતું હાલ તો નહીં ગોતું કાકડી. એક તો તાપે એવો પડે છે આજ તો. આ વળી મેં ઘડીક આવે છે ને ઘડીક રહી જાય છે. બે ચાર સોટા છે નહીં કકોડો વેણવાની વસ્તી વેણવાનું ચાલુ કરી નાખે છે. એટલે તારે હરખાજીને તો મગફળી જબરસી છે. એટલે હા હા, અમે તો મગફળી કે હું તો કશું વાયુ જ નહીં, ગમે એમ ઘરે બેસી રહ્યો છો. હાય હરખોજી છે કે નહીં? હરખાજી
હા, કોઈ નહીં, આ પંખે બેઠા હતા.
શું કરો છો? એવું છે એમ? અમે વળી નવરા બેઠા ડોશી કે થોડો કકોડો વેણતા હોતા, અમુક તો હાર તાર વેણતા હું બીજું તો શું કરું?
ઓવે. ઓય, કોની કંકોડો કર્યો છે?
આ કીધું અમારા વાળી વાડે જોતા હો એમ તારા રખુજી વાળી વાડે જોતા હો કે હોય તો.
ભાઈ, અમાર વાડી ના થતો પાછો.
ઈ તો નહીં જ હસી તો વળી બે ચાર વેણ છે એમ કે વેલા જ નહીં તોડું, હું તો નહીં તોડું વેલા.
વેલાની વાત નહીં, ત્યાં જાતો જ નહીં. એક તો કહું શાડે પાડવાની. ઓય
નહીં પાડું જેડો, ખાલી આમ કકોડો વેણવા જાય એમ કે.
ને વળામ જાવ તો વળામ ઘણે કંકોડા છે.
ઈ તો ઈ જ થાય વળામાં જ જાય. હાર હેડો હું બેસ્યું નહીં કેમ કે ડોશી રખવા કરી રહી છે. કકોડો છે કે દાઢે સડી જશે છે કે કકોડા દાઢે સડી જશે ને ત્યાંમાં દોત પડીને દોતેલીઓ આવી છે હવે તો.
હવે આ સાચી વાત તમને દાદી સડે કે.
તે વળી ડુંગળી બટાકા તો શાક ખાવું જ નહીં, કકોડો બસ કકોડો ઉડી હાલે હાલ તો.
સાચી વાત, સાચી વાત.
હા હાર તો અમે હવે કકોડો વેણતા હોય થોડોક ચોક વળી બે ચાર કારેલા હશી તો ભેળું હેડી જાય.
હારે હારે ચા પીવો જ બેસ.
ના ચા નહીં પીવો હવે.
જો તાર
આ એ ખોટું લઈ જશો હો.
એ હોટો ના લઈ જાય, ખૂંટિયું ઘડી છે.
એ પાછું મેલી જાય હોય વળતા નીકળું એટલે.
ના ના, ન્યા વાડી ઘણા છે, તાર વાડી જા. જો કે કંકોડો ખાવાથી કંકોડો કંકોડો દાજી છે જોશી. આયા એક તો કોન્યો આવે છે ને બીજો દાડે લઈ પડી રાતી વેણી જાય કંકોડો. માર વાડી ઝટકો ચાલુ કરી દેવા છે મને. અને એ વાડી ના થાય તો મારી વાડી ઝટકો ચાલુ કરજો પાછો. હેડી થઈ ગયો દાડે જેવી બીજા હેડતા છે મારી વાડી જે ઝટકો વાળા છે મને. કંકોડા વાળા ભાષા છે, બીજું કોઈ વાત છોડો. મન જાજી સડે છે ત્યાં ડોશે ને કોને બહુ કંકોડા ભાવે છે.
એ ડોશીના દાઢે ચડ્યો કંકોડ રે, ડોશી કંકોડ વેણવા મને મેલે છે.
તમને તો નહીં ચડ્યો ને?
હે?
તમને નહીં ચડ્યો ને દાઢે?
અમન તો હું સડે દાઢે કંકોડ.
ડોશીનું મોહલું કાઢો છો.
હાય.
હચો હેડ્યા તમે?
આ વાડે વાડે કીધું કંકોડ વેણતા આવું. અને
કંકોડો તો ચો સીધ ને ખોટા હેડ્યા છો. અમે બધાથી ફર્યો છું, ચો કંકોડો જ નહીં.
હટ ભમરાળા, તારે બે કંકોડ ના રાખવો પડે.
હાલા પણ અમને શું ખબર કે તમે હોય આવવાના છો વેણવા.
એટલે અમાર વાડે તો તમે ફર્યા હશો.
હા, અત્યારે તો પાછા આશ્વિન વેણતું ને કે કેટલો મસ્ત જાનવર રહેશે.
હવે શાકર નથી કરતું જાહેર હું વેણું તો ડોશીના આજ કકોડા શાક તો ખાવાનું છે એટલે ખાવાનું.
હારો હારો વેણો તો. હા વેણો તાર.
એવો વાડે વાડે ફરો કકોડ વેણવા, તોય મને ના જડે કકોડું, ડોશી વેણવા મેલિયો. મારે બધું આ વિક્રમ કેતો વાત હાસી નીકળી હો, બધે કકોડો વેણી ગયો છે. હવે વેસે છે પાછો વેણી, તેમાં પૈસા વાળો થઈ ગયો છે. હાલ તો 300 રૂપિયા કિલો કકોડો છે. કેટલો ભાવે છે કકોડાનો. આમ તો વનસ્પતિ ખાવાનો આવે ને એટલે ભાવ તો હોય ને. તાર હું તો હરખાજી એને વાડે જુ હવે તાર. ઓહ તારે હરખાજીને તો ચેવા કકોડો વાગ્યા છે. હા હા હા, બાપ ના હોય હરખોજીને ચો આ તાર ખરાબ બપોરના પાડવાના છે અમે. કકોડો વેણવા આવે તો ઓર રાખવી પડે બહુ યાર, ઝેઝરું પડ્યું હોય ને તો કઈડે. અને કકોડો વેણવા આવે એવું કોઈ ના જોણે, મરી જો તો આખું ગોમ જોણે પાહું. હવે હવે નહીં આગળ લેશી.
તમને કીધું તો વિક્રમ આવ્યો ને ક્ષેત્ર હું આવી ગયો તો હીરો ના આવ્યો.
હરખા કાકા તમે બધા ઘેર જોયા હતા હોય તો અહીંયા જતા અત્યારે હોય આવતા રહ્યા.
હું હાલે જ આવ્યો, હું તારી વાત જોઈ રહ્યો હતો એટલે.
ના હોય.
હવે
એટલે નોખો કો ધોબલો આવ્યો.
પેલા ખૂણામાં નાખવાનો છે અને આમથી આમ બોધવાનો છે.
હોય અને ઓમ લઈ લે તો.
હા
ઓય ઓય રાખો તો.
હવે તને પેલા હોય ફરત ઓછી બોધાય.
આ જો કે પેલા કોનો કાકો તો પેલા વેણતા કંકોડો નો તમારે મારી કેવા વેલા તોડે હેરા. અહીં જુઓ.
અલ્યા મા અલે મને મેં ના પાડી, હું વાડીને મારી વાડીને હાજે એમ કીધું, હું મારી વાડી ફેંદવા મળ્યો વેલા.
આ તમને વાયર બધું બધું કોઈ નહીં રાખી છે.
માને તાવું પછી લે તું વાર બધી હું તાતા હું.
હા દાતા હું ઊભો છો, તરત આવો તમે. હું આ પેલો ટોડો ઊભો કરું.
હા મને કીધે ના કીધે લક્ષણ જ નહીં કરતું.
હાય સારું કરે હરખોજી ના પાડી ગયા તો કકોડો વેણા મજા આવી ગયા. તો ખીજું ભરાઈ રહ્યું, ડોશીને કડી થઈ રહ્યા ગમે એમ મજા આવી આજ તો.
તે ના કીધે કોઈ શરમ જ નહીં તમને તો વળી. ના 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 પાડી મારી વાડી તું ના આવતો લ્યા.
બે ચાર કકોડા લીધા છે પણ તો એનો પાટો જેવું છોડ્યું.
તારે પછી સોરે કે મારી વાડી ના નથી પાડી, મુકું તાર વાડી મેં ફેંકીને દાજી ગયા.
માર વાડે કોક વેણી ગયું તો મુકું નેકન દાળ લીધા એવું જ પાછા આલું.
લે કકોડે લે તું તાર. તને નથી ના પાડી લે તું વાડી વાડી.
કકોડો તો પાછા આલે હવે હરખાજી કે વાત કરે.
તને ભાઈ ભાઈ બીજા વાહના બીજા મારા મોય સાઈડે પાડી જાય.
નહીં આવો કોઈ વાત કરે. આજ વળી પગ મિલે અમે તમે તો પેલું કરવા માટે વાત કરે. કકોડો તો શું કથાડું મારવાનું હોય?
તારા મનમાં અમે કહેતા નહીં એકલી કરા, કહેતા નહીં એકલી કરા, તારા મનમાં કહેતો હોય.
કકોડો કોઈ પાછા તો આલે હરખાજી કે વાત કરે. કોઈ કકોડો જ વેણે કોઈ તમારે નહીં શેતર લીધું રૂ વળી.
અમે તમે રાવણા મોમે નહીં પોકવા દેતા, મોટી મોટી વાતો કરો તમે.
તે કોઈ રાવણા બસો બેહનાર માણસ હોય એમ તો આબરૂ વાળો માણસ હોય નહીં કોઈ તમારે કોઈ સતે પતે.
અમે આબરૂ વાળા હતા વાળી ના હોત તમે હોય મોટું મોટું
કકોડો જ વેણે વાત કરે. બીજું કોઈ તમારે શેતર લઈ લીધું અમે?
મારવાડી તાર ના બધું
માર માર નથી કરો કોઈ હરખાજી કે વાત કરો કોઈ નહીં કોઈ તમે આ ગામના સરપંચ બીજા એનો કોઈ વાત કરો છો નહીં આવું.
માર કો નકલ અમે એડા પકડી નકલ ઓમ નકલ તું હમણાં તો નેચે સાડે પડે પાછો જો ન્યા પાછો જા હટ.
આ હેડ્યો લ્યો પાછું જ આવ્યું.
જોકી વળી આ બધી કંકોડાને વેલા તોડી આયા જોગી. હજી અમે કંકોડાને શાકે કાતું નહીં જીતો કઢી બનાવી ખાવી તો કંકોડાની ખાધી નહીં જોગી. તરત વેલા ફેરવ મરે જો. તારી કોઈ શરમ વગર નથી. મને તો ભાઈ બોલવા ભાઈ.
આ બગડા ખોટું મીનું તે હમું કરી દઉં. ખોટો કાટ ચડે ને પછી લેર આવે એટલે વની જરૂર પડે. હાલ તો કોઈ જરૂર નહીં.
ચમનજી શું કરો છો?
હા, આ મશીન ઢોકતો તો.
એવું છે એમ?
ઉવે
મને વળી આ ડોશી કે વાડે વાડે થી કકોડો વેણી લાવો થોડીક કડી કરીને તો ખ
આ કંકોડો પેલી હોમી વાડે છે.
ચી વાડે હારી તો વળી હવે નેકણ જ વેણો છું અમે.
ઉવે પણ હજુ જો કોઈ હોય ના
આ હવારાનો ફરતો એક કકોડું જડ્યું હતી.
એમ ને એ વાડમાં તો જેન તે રહે છે આપને એવું તે.
મેં કકોડો તો વેણી લાયા હતા આટલો બધો, પણ પેલા હરખોજી નહીં રહ્યા એને લઈ લીધો મારીને.
હા, પણ તમે ચો એવો ને વાટે જોશો
હવે જ્યાં ના જ્યાં થાય હવે એમ કહો.
એ વાત સાચી, પણ જાળવીને વેણજો પાછા.
એ હા ના એમ તો ટોકો રાખું છું પાહો.
ના એવું રાખવાનું.
ઓવે
જોજો પડો ના, હાલ તો ગારો હશે.
એ હા ઓવે આ લપસણું થયું છે એમ પડી જવરાય છે.
ઓવે આઈ રહ્યો જો પેલી હોમે ગુફા.
એ હા તમે વળી મશીન ઠોકવા આયા હતા એમ?
ઓવે કહું વરાજનું બગડે નહીં કે.
ઓવે આ કકોડો તો વળી જશે હો હોય. ઓ બા આ કોક કરડ્યું.
કોનાજી, શું થયું?
કોક કરડ્યું, છૂટી ઉધી ઝટકો આવ્યો.
તમે ના તો પાડી હતી કે જોઈ જોઈને કરજો.
આ કરડ્યું.
એટલે કોનાજી લોહી આવે છે, મને તો લાગે હાપની દોતલીઓ ભરી છે.
છૂટી ઉધી ઝટકો પહોંચ્યો છે.
તો તો નક્કી હાપ જ કરડ્યો લાગે. દાબીને બોજ પર.
કોઈ તા હે?
હે, કશું નહીં થાય, કશું નહીં થાય, હિંમત રાખો.
કોઈ તા હે?
પણ જો હાપ કરડ્યો હશે તો પાછું કાઠું રહે.
હે તો ડોશીને બધાને હાથ આવજો, તમે આવો તો.
હવે એટલે હાલ ડોશીજી મોહણમ અને આમ ઝાટકો આવે તમે શૂટિંગ
હું એ જેવું બળતું હતું કોનમાં કે કું એમ થતું હતું.
જબ્બર બળા હે. તો કોનાજી તમે મને નક્કી લાગે રહો નહીં હો.
હે હા,
કોનાજી હવે તમે નહીં રહો, હવે કલાકમાં જતા રહો. હવે ઓલા કરતા 300 રૂપિયા કિલો લાવ્યો હોત તો સારું હતું.
કેમ પણ મારા છોકરા રડે ધડે કોણ થાય?
એટલે તમારા છોકરાની જો વાત કરો, હાલ હવે તમે કલાકમાં જતા રહો.
પણ કેમ?
હાફ કરી દો તમે.
હે
ઓવે
હા હા, લે આવી ગયો. હા હા હા, આવી ગયો. નેળિયા મહિને ઊભો છું. આ તરત તમે ગાડી લઈને આવો, નેળિયામાં જ ઊભો છું. શું કહો? ભેંસ બીજે ઘરે ગયા છે? ના ના, મારે જ લેવાની છે. તમે તો નેળિયામાં જો, હું નેળિયામાં વળ ચાલુ રાખજો. લ્યા લાગે ગામમાં નક્કી મહિનું થઈ ગયું. આ રોવી છે એટલે. હલો, હું ન્યાય કરું. હા, ભેંસ તો વેચાઈ જાય તો ચાલશે, પણ મારે નહીં આવરાય. આ જ્યારે હું હારા કોમે જાતો હોય ને તો કોક ને કોક ગામમાં મહિનું થઈ જ જાય છે. મારે હવે જવું પડશે. એવું થયું છે.
કોનાજી હવે તમે નહીં રહો. હું તો કહું હવે તો બધું તમારા છોકરા નામે કહી દે હાથથી.
હું થયું ચમનજી કોનાજી? કોણ જતું રહ્યું ગામમાં?
હવે આ નહીં રે.
કોનાજી જવાના છે?
હું જીવતો છું, હાલ તો જીવતો છું.
પણ થયું
આ હાફ કહી દો.
કોનાજી?
હિંમત રાખો, હવે ઘડીક વારમાં જતા રહો.
હવે
પણ ગાડી તો બોલાવો, મને દવાખાને તો લઈ જાઓ કોક.
ગાડી ના આવે. હવે ગાડી આવતા આવતા તો તમે જતા રહો ને ખોટો ગાડીનો ભાડું માથે પડે.
મારા છોકરાને મારો ડોશીને તો બોલાવો કોક.
હવે ડોશી છોકરાને પણ ગામમાંથી ચાર જણા તમારે અર્થી ઉપાડે એવા બોલાવવા પડશે.
પણ હાલ જીવતો છું, હાલ તો નથી રહો.
પણ હવે મરી ગયેલા જ છો, હવે ના જીવો. તમે શું કરવા આશા રાખો છો ખોટી
હાલ નહીં મરી જવું.
આશા? છોડી મેલો.
આ શૂટિંગ ઝાટકા આબા મીડ્યા.
હવે તમે ઘડીક વારના મહેમાન છો.
આ તમે હું બોજ્યું છે, આ બોજેલું કહેવાય. આ તો લોહી આખા શરીરમાં ભરી ગયું, હવે ઝેર ભરી ગયું લોહીમાં.
અરે પણ હાલ તો ભજેલું રાખો, નહીં ભરે.
આ જો હાથે પીળા પડવા માંડ્યા, ઝેર લોહીમાં ભરી ગયું, હવે ના જીવો તમે.
મારે ઝેર ફરી જાય. એ ફરી ગયું, ફરી ગયું, એ ફરી
ફરી ગયું
અમે ભરી ગયું હવે.
જાય. આજે નહીં ફર્યું.
ચમનજિયા. જો હવે તો ઓગળે ઝેર ઉઘડ્યું છે, ઓગળે જો આ પીળો દાગ.
એ તો નાયા નહીં એટલે એવું થયું છે.
ના ના, શરીરનું બહાર ઝેર આવ્યું આ તો.
એ કોનાજી,
એ જીવતો છું.
એ કોનાજી, હવે આપણે ચાણે ભેગા થા.
આ તો આ કાપુ બોજેલું છે ને, એટલે ઝેર ઓછું ફર્યું છે હજી.
ફરી ગયું,
આટલી ઘડા તમે જતા રહો.
હવે ગાભુ કોમ ના.
હવે મારા ડોશીની એકદમની મુલાકાત કરાઈ ગયો રે.
ઓ અમે હવે તમે જવાનો છો, તમારા ડોશી હવે નહીં આવે હાલ.
મારા છોકરાને તો બોલાઈ આવો. હું મરી જાય મારા છોકરાનું શું થાય?
એને તો અનાથ આશ્રમમાં મેલ્યા આવજો,
હે મારા ડોશી,
એના વૃદ્ધાશ્રમમાં મેલ્યા આવજો.
મારી જમીન બધું પડ્યું રહે.
એને તો અમે બે ભાઈ ભાગ કરી દે.
એટલે તમે ભાઈ છો કે દુશ્મન?
ભાઈ ભાઈ,
તો મને આટલા ઘડી ગાડી બોલાવી તો દવાખાને પહોંચ્યો હતો.
ના ના, તારું સારું વિચારો એટલે તો ગાડી નહીં બોલાવતા. ખોટા હવે ગાડીમાં તમને લઈ જાય ને અહીંયા પાટલા સળાવીને 2-3 કલાક વધારે દસી કરી, એના કરતા તરત જતા રહો સારું.
એવું
તમે રીબો ના.
તો આ કોકને ગામમાંથી 4-5 મોટિયાળા તો બોલાવો.
હજી
મને હરખાજી બોલાવો, મારે હરખાજી ભેળો થવું છે. ભલે આજ મને એને માર્યો હોય પણ મારે ભેળો થવો હોય, જીવ જાય એવું લાગે છે.
હવે નીરો તમે.
હવે આ બધું વાશરૂમ પછી બધું ઓછું ભળા મળે, ઝરમર્યું ઝરમર્યું થવા મળ્યું છે અમે.
એ તો હવે તમે 1-2 મિનિટમાં જતા રહો.
ફોન કરો હરખાજી ને, ઉભા રહો. હલો હરખાજી,
આ જતો રહો.
હરખાજી, પણ શું બોલું હરખાજી, બોલવા જેવું કોઈ રહ્યું જ નહીં.
એટલે નહીં જતો, હાલ નથી રોવો, હાલ નથી રોવો.
કોનાજી જતા રહેવાના છે 2 કલાકમાં. હવે
હવે 2 કલાક ના થઈ, હવે 10 મિનિટમાં તો એના રોમ રમી જાય.
ના ના, 2 કલાક ને ખાલી 10 મિનિટ. આ જલ્દી આવો, આપણા ફોન વાળા ની લે. અરે પહોંચે પહોંચે, તરત આવો, ન કે જતા રહી તમને આવતા આવતા. આવો તારે.
ખાઈને આયા છે રહી રહી છે. મારે એકલાને હવે બોધવામ.
શું છે?
આ કોઈ જાણે મારી વાડી કાકોડા ના વેણે જાય, હાફ ગઈડો બે નળિયા.
હજે તો હાલ તો હોય કંકોડા વેણતા ક્યાંથી કરડ્યો હશે?
પેલા નાળાએ કીધું કે હાફ કર્યો 10 મિનિટ છે, મને બોલાવે છે, હેડ આપણે જતા.
લે હડતો તાર પર પહોંચ્યાણો
માર વેણી વેણવા જીતો હતો, આપણે હાફ ના કરડો.
તો બસ ના વેણવા જો આજના દાડી.
લે હેડ તો 10 મિનિટ થઈ ગયું, જતો રે. કોઈ આવી ગયો. કોઈ
હે, તમે જોયા તો કરતા
જોવાનું હોય આમાં પેલો
આ કઈડ્યો હાફ, કઈડ્યો
અલા
ઝેરીલો મરો, ઝેરીલો
હાફ.
હાપ તો હાપ.
હાફ પેલો પીળો આવે ને, પીળો હીરો,
શું હે તમારે ક્યાંથી શું બાજુ કોને હેડ?
આ ઓય
તો પીળો હાફ.
આ હરખાજી કકોડો વેણવા દીધો જ ને તો આજ કોઈ ના થોત.
હરખા કાકા, એ હરખા કાકા, આમ આવજો, આમ આવો.
હવે જતા રે, થઈ ગયું થઈ ગયું.
આ જો પેલા ઉંદરડો હતો એનો લોહી વાળો ઉંદરડો કઈડેલો છે.
ઓરે
એટલે એમને એમ નહીં મરી
અલ્યા એ
અલા એ તો હાપ
નાખ્યો.
હાફ નહીં કાઢે, ઉંદરડો કાઢ્યો છે.
હતો.
તારી
હે, આ ઝેર ચડી જાય.
આ છોડો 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 છોડો. અલ્યા ઉંદરડો ચડ્યો કાઢ્યો છે, પેલો લાલ થઈ જાય, ઉંદરડો કાઢ્યો છે.
ના છોડો તો
આ તો આરા બે જણા કહેતા હતા,
અલા જતા રહે બાપડા.
અલ્યા ઉંદરડો કાઢ્યો છે, હાફ કાઢ્યો છે.
તારી
તારી
બસ જોટે સુધી ઝાટકો આવ્યો તો.
છેલ્લે એને ચો છોડી લીધો હોય, એને છોકરાને નહીં જોઈ કરે છેલ્લે લ્યો.
ઉંદરડો છે, ઉંદરડો ચેવડો ઉંદરડો છે.
મોયા નહીં થાય.
ઓય જંગલી ઉંદરડો છે.
તારી
અલ્યા હારે ભરી નખાવાની
ઝેરીલો હશે ઉંદેડો તારે.
હા, ઓમ છે મોય.
તંતા મના મના જોઈ આ રહ્યો તાકો.
હા છે ને મોય.
આ રે જો, આ પેલો જાય કઠેરમાં તો હમણાં બતાવું.
હા, ઉંદેડો છે.
આ જુઓ કોલાજી, તમે આમાં બતાવો તો મના મના તો જો આ બતાવવા જો, નકે પાછો વળી એબસેન્ટ મરી જાય.
રોગાયરો
આ તો ઉંદેડો છે, ઉંદેડો છે.
તો હરખો જો, હરખો જો, હરખો જો.
ઉવે હા હા, ઉવે ઉવે.
આ તારી જો કેવડી પૂંછડી લેતા જ.
એ તો કોક બીજું ખાઈને આવે છે, તમે તો હાપ જ કરડ્યો છે.
સાચી વાત છે, સાચી વાત છે.
તમે તો મારા બેઠા છો બે જણા.
લે હેડો હવે.
લાટકો આવ્યો તો નતો?
આયો તો આ તો કે મુકુ મારે ડોશી બોલાવતો કે ડોશી તો કે પેલા ચિયા આશ્રમમાં કીધું, કોક આશ્રમમાં મેલા જાય કહેતા હતા.
વૃદ્ધાશ્રમ.
હા, વૃદ્ધા આશ્રમમાં. અને છોકરાને કે આશ્રમમાં તગડી મેલ છે.
અલ્યા ઝાટકો ને તસકો વાગે, બે જણા છે તો તસકો હોય.
વાગે.
સાચી વાત છે.
તારી
હા
એ તો હોય ને તમને છોડાય છે ને હમણાં 2 મિનિટમાં તમે ખલાસ.
આ 10 મિનિટ જેવા હતા ને એની જુઓ.
મારા પર કોના વિશ્વાસ? વિશ્વાસ મારા પર કશું નહીં થાય. એ બે જણા છે ને ગમ આમ કરે છે, ઓલા બધા મારા બેઠા જ છે રે.
હા, હરખાજી પૂછજો પૂછજો કે કોઈ દાડો હાફ કરતો જોયો છે એને?
મારા હાકા પૈ આવા છે.
એટલે હાફ કરતા જોયો તમે લ્યા?
તારી
હા,
એક દાડ અમે ભાડ્યો તો.
હાફ હાફ તો કદી વસૂટે ના, હારે નારે આવે કઈ તો.
ફોનમાં જોયો તો,
તારી હા
હાફ કરડે ને તો વાટી ચડે. હુએ
ફોનમાં છોકરા બતાવ્યો તો
તારી
ઈ ફોનમાં તો રૂબરૂ જોવો પડે. હુએ
તારી
પિક્ચરમાં.
આ લોહી વાળો ઉંદરડો જો છે કોન્યા જોયો કે ના જોયો એટલે કોઈ હાફ તો ઉંદરડો ની બળી ગયો હોય.
જોયો જોયો. ના.
તારી
તો આપે વળગાડ્યું છે. નહીં થાય કોનાજી તમે.
હા, તમને તો ખાનામાં નહીં આવતી. ત્યાંની હપ્તે હપ્તે મરી નાખજો. આ તો મોટો હતો આદમી, ના કે ધોણ છોકરો જ મરી જાય તરત હોય.
વાત છે.
પણ એ છોડ દીધા. હડો.
તારી?
લડો ગામમાં.
લડો.
લડો.
હવે તો કાઢજો તમે.
હવે તો અમે કહીએ ના આવે, આ તો અમે.